નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું GPSC Preparation યુટ્યુબ ચેનલમાં. આજે આપણે જોઈશું અગાઉ પૂછાયેલા વીસ અગત્યના સવાલ જવાબ. આ સિરીઝનો આ પાંચમો ભાગ છે, તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. સવાલ નંબર એક, હીરાના વજનમાં એક કેરેટ એટલે કેટલા ગ્રામ થાય? જીપીએસસી ક્લાસ વન ટુ બે હજાર સાતમાં પૂછાયેલો સવાલ છે, જેના ચાર ઓપ્શન છે આઠ, પાંચ, ચાર અને ઝીરો પોઈન્ટ બે. તો એક કેરેટ એટલે ઝીરો પોઈન્ટ બે ગ્રામ થાય. ઓપ્શન નંબર ડી સાચો જવાબ છે. સવાલ નંબર બે, આમાં શું બંધ બેસતું નથી? જીપીએસસી ક્લાસ વન ટુ બે હજાર સાતમાં પૂછાયેલો સવાલ છે, જેના ચાર ઓપ્શન છે સીએનજી, પેટ્રોલ, ક્લોરિન ગેસ અને ડીઝલ. તો આનો સાચો જવાબ છે option number C, chlorine gas. C N G, petrol અને ડીઝલ એ ઈંધણ છે, તેનાથી ક્લોરિન ગેસ એ અલગ પડે છે. તો ઓપ્શન નંબર સી સાચો જવાબ છે, ક્લોરિન ગેસ. સવાલ નંબર ત્રણ, સીએનજી શું છે? ક્લાસ વન ટુ બે હજાર સાતમાં પૂછાયેલો સવાલ છે, જેના ચાર ઓપ્શન છે option A car natural gas, option B consolidated natural growth, option C compressed natural gas અને option D computerise natural gas. આનો સાચો જવાબ છે option number C, compressed natural gas. C N G એટલે કોમ્પ્રેસ નેચરલ ગેસ થાય. સવાલ નંબર ચાર, આપેલા વિકલ્પો પૈકી જંતુનાશક દવા ડીડીટીનું વૈજ્ઞાનિક નામ શું છે? ક્લાસ વન ટુ બે હજાર ચૌદમાં પૂછાયેલો સવાલ છે, જેના ચાર ઓપ્શન છે option A dichloro dimethyl trichloroethane, option B dichloro diethyl trichloromethyl, option C dichloro diquinine triboroethane, option number D dichloro diphenyl trichloroethane. Option number D સાચો જવાબ છે. ડીડીટીનું વૈજ્ઞાનિક નામ ડાયક્લોરો ડાયફિનાઇલ ટ્રાઇક્લોરોઇથેન છે. સવાલ નંબર પાંચ, વિટામિન એની ઉણપથી શરીરના કયા અંગોને નુકસાન થાય છે? ક્લાસ વન ટુ બે હજાર સાતમાં પૂછાયેલો સવાલ છે, જેના ચાર ઓપ્શન છે લીવર, કિડની, ત્વચા અને આંખ. તો વિટામિન એની ઉણપથી આંખને નુકસાન થાય છે. ઓપ્શન નંબર ડી સાચો જવાબ છે. સવાલ નંબર છ, લંબાઈના માપના એકમોમાં નીચેનું કોણ અસંગત છે? ક્લાસ વન ટુ બે હજાર એકમાં પૂછાયેલો સવાલ છે, જેના ચાર ઓપ્શન છે મીટર, લીટર, ફૂટ અને માઇલ. ઓપ્શન નંબર બી સાચો જવાબ છે. લીટર એ લંબાઈના માપનો એકમ નથી. સવાલ નંબર સાત, પાણી કયા બે તત્વોનું બનેલું છે? જીપીએસસી ક્લાસ વન ટુ બે હજાર એકમાં પૂછાયેલો સવાલ છે, જેના ચાર ઓપ્શન છે: ઓપ્શન એ હાઇડ્રોજન અને ઓક્સિજન, ઓપ્શન બી હાઇડ્રોજન અને નાઇટ્રોજન, ઓપ્શન સી હાઇડ્રોજન અને કાર્બન, ઓપ્શન ડી ઓક્સિજન અને કાર્બન. ઓપ્શન નંબર એ સાચો જવાબ છે, પાણી એ હાઇડ્રોજન અને ઓક્સિજનથી બનેલું છે. સવાલ નંબર સાત, ઓપ્થેલ્મોલોજિસ્ટ કયા અંગના રોગના નિષ્ણાંત તરીકે ગણાય છે? ક્લાસ વન ટુ બે હજાર એકમાં બે હજાર સાતમાં પૂછાયેલો સવાલ છે, જેના ચાર ઓપ્શન છે: આંખ, કાન, ગળું અને પગ. તો ઓપ્શન નંબર એ સાચો જવાબ છે, ઓપ્થેલ્મોલોજિસ્ટ આંખના નિષ્ણાંત ગણાય છે. સવાલ નંબર નવ, પીડિયાટ્રિશિયન નીચેનામાંથી કોના રોગોના નિષ્ણાંત હોય છે? ક્લાસ વન ટુ બે હજાર સાતમાં પૂછાયેલો સવાલ છે, જેના ચાર ઓપ્શન છે: બાળકોના, યુવાનો, વૃદ્ધોના અને સ્ત્રીઓના. તો પીડિયાટ્રિશિયન એ બાળકોના રોગના નિષ્ણાંત છે. ઓપ્શન એ સાચો જવાબ છે. સવાલ નંબર દસ, કુટુંબ નિયોજન માટે કઈ બાબત કઈ બાબત સંબંધ ધરાવે છે? ક્લાસ વન ટુ બે હજાર એકમાં પૂછાયેલો સવાલ છે, જેના ચાર ઓપ્શન છે: કેમોથેરાપી, બાયોસ્કોપ, લેપ્રોસ્કોપી અને સ્ટેથોસ્કોપી. ઓપ્શન નંબર સી સાચો જવાબ છે, લેપ્રોસ્કોપી. કુટુંબ નિયોજન માટે લેપ્રોસ્કોપી બાબત સંબંધ ધરાવે છે. સવાલ નંબર અગિયાર, માંસાહારી ખાદ્ય પદાર્થમાં નીચેના પૈકી કયા પોષક તત્વોનું પ્રમાણ ઘણું ઓછું હોય છે? ક્લાસ વન બે હજાર સત્તરમાં પૂછાયેલો સવાલ છે, જેના ચાર ઓપ્શન છે: પ્રોટીન, ચરબી, કાર્બોદિત પદાર્થ અને લોહ તત્વ. ઓપ્શન નંબર સી સાચો જવાબ છે, કાર્બોદિત પદાર્થ. માંસાહારી ખાદ્ય પદાર્થમાં કાર્બોદિત પદાર્થનું પ્રમાણ ખૂબ ઓછું હોય છે. સવાલ નંબર બાર, ચા કોફી એ કયા પ્રકારના પીણા છે? ક્લાસ વન બે હજાર સાતમાં પૂછાયેલો સવાલ છે, જેના ચાર ઓપ્શન છે: તાજગીદાયક, સ્ફૂર્તિદાયક, પૌષ્ટિક અને ઉપરોક્તમાંથી કોઈ નહીં. ઓપ્શન નંબર બી સાચો જવાબ છે, સ્ફૂર્તિદાયક. ચા અને કોફી એ સ્ફૂર્તિદાયક પ્રકારના પીણા છે. સવાલ નંબર તેર, કેનિંગ એટલે શું? ક્લાસ વન બે હજાર સત્તરમાં પૂછાયેલો સવાલ છે, જેના ચાર ઓપ્શન છે: આથો લાવવાની પ્રક્રિયા, અંકરણની પ્રક્રિયા, ધાતુના હવાચુસ્ત ડબ્બામાં ખાદ્ય પદાર્થો સાચવવા અને ઓપ્શન ડી ખાંડની ચાસણીમાં ખાદ્ય પદાર્થોનું સાચવવા. ઓપ્શન નંબર સી સાચો જવાબ છે, ધાતુના હવાચુસ્ત ડબ્બામાં ખાદ્ય પદાર્થો સાચવવાને કેનિંગ કહે છે. સવાલ નંબર ચૌદ, નીચે પૈકી કઈ રાંધણ પદ્ધતિ ભેજયુક્ત ગરમીની રાંધણ પદ્ધતિ નથી? ક્લાસ વન બે હજાર સત્તરમાં પૂછાયેલો સવાલ છે, જેના ચાર ઓપ્શન છે: ઓપ્શન એ ઉકાળવું, ઓપ્શન બી વરાળ આપવી, ઓપ્શન સી ઉકળતા પાણીમાં બાફવું અને ઓપ્શન ડી તળવું. તો રાંધણ પદ્ધતિ ભેજયુક્ત ગરમીની રાંધણ પદ્ધતિ નથી, તો તળવું એ ભેજયુક્ત ગરમીની રાંધણ પદ્ધતિ નથી. ઓપ્શન ડી સાચો જવાબ છે.
સવાલ નંબર પંદર, પ્રોટીન કયા તત્વના બનેલા છે? ક્લાસ વન બે હજાર સત્તરમાં પૂછાયેલો સવાલ છે, જેના ચાર ઓપ્શન છે. Option A carbon, hydrogen, oxygen અને nitrogen. Option B sulphur, carbon, hydrogen અને ઓક્સિજન. ઓપ્શન સી લોહ તત્વ, કાર્બન, ઓક્સિજન અને nitrogen. Option D chlorine, carbon, hydrogen અને નાઇટ્રોજન. તો પ્રોટીન એ કાર્બન, હાઇડ્રોજન, ઓક્સિજન અને નાઇટ્રોજનના બનેલા છે. ઓપ્શન એ સાચો જવાબ છે. સવાલ નંબર સોળ, કયું વિટામિન સનશાઇન વિટામિન તરીકે જાણીતું છે? ક્લાસ વન બે હજાર સત્તરમાં પૂછાયેલો સવાલ છે, જેના ચાર ઓપ્શન છે vitamin D, vitamin C, vitamin K અને વિટામિન એ. તો આનો સાચો જવાબ છે option number A, vitamin D. Vitamin D A sunshine vitamin તરીકે પણ જાણીતું છે. સવાલ નંબર સત્તર, વજન માપવાનો કમાન કાંટો વિજ્ઞાનના કયા નિયમ પર કામ કરે છે? ક્લાસ વન ટુ બે હજાર એકમાં પૂછાયેલો સવાલ છે, જેના ચાર ઓપ્શન છે ઓહ્મનો નિયમ, હુકનો નિયમ, ન્યૂટનનો નિયમ અને આર્કિમિડીઝનો નિયમ. ઓપ્શન બી સાચો જવાબ છે, હુકનો નિયમ. વજન માપવાનો કમાન કાંટો હુકના નિયમ પર કામ કરે છે. સવાલ નંબર અઢાર, શુદ્ધ સોનું કેટલા કેરેટનું હોય છે? ક્લાસ વન ટુ બે હજાર એકમાં પૂછાયેલો સવાલ છે, જેના ચાર ઓપ્શન છે સોળ, બાવીસ, ચોવીસ અને બાર. શુદ્ધ સોનું એ ચોવીસ કેરેટનું હોય છે. ઓપ્શન સી સાચો જવાબ છે. સવાલ નંબર ઓગણીસ, કઈ દવાના અતિસેવનથી જઠરમાંથી રક્તસ્રાવ અને હૃદય બંધ થાય તેટલી હદે નુકસાન થવા સંભવ છે? ક્લાસ વન ટુ બે હજાર એકમાં પૂછાયેલો સવાલ છે. અતિસેવનથી જઠરમાંથી રક્તસ્રાવ થાય અને હૃદય બંધ થાય તેટલી હદે નુકસાન થાય છે, જેના ચાર ઓપ્શન છે પેનિસિલિન, ક્લોરોમાઇસેટિન, સ્ટેરોઇડ અને ક્વિનાઇન. તો જેનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી, સ્ટેરોઇડ. સ્ટેરોઇડના અતિસેવનથી જઠરમાંથી રક્તસ્રાવ અને હૃદય બંધ થાય તેટલી હદે નુકસાન થાય છે. ઓપ્શન નંબર સી સાચો જવાબ છે. સવાલ નંબર વીસ, અવાજની તીવ્રતા માપવા માટે કયો આંક વપરાય છે? ક્લાસ વન ટુ બે હજાર એકમાં પૂછાયેલો સવાલ છે, જેના ચાર ઓપ્શન છે રિચુટર, ડેસિબલ, સેન્ટીગ્રેડ અને હર્ટ્ઝ. જેનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી, ડેસિમલ. અવાજની તીવ્રતા માપવા ડેસિબલ એકમ વપરાય છે. ઓપ્શન નંબર બી સાચો જવાબ છે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો અને તમે શેર પણ કરી શકો છો તમારા મિત્રો સાથે. તો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ.